બાળ તસ્કરી મામલે તપાસનો ધમધમાટ. બાળકના જન્મ પ્રમાણપત્ર બાબતે તપાસનો દોર શરૂ થયો. SOG પોલીસ રાધનપુર પાલિકામાં તપાસ અર્થે પહોંચી. બાળકનું જન્મ પ્રમાણપત્ર રાધનપુર પાલિકામાંથી નીકળ્યું હતું, એટલે કયા ડોક્યુમેન્ટના આધારે પાલિકાએ પ્રમાણપત્ર આપ્યું છે એ તરફ એસઓજીની તપાસ થઈ રહી છે. તો જન્મ પ્રમાણપત્ર પાલિકામાંથી નીકળ્યું હતું, તેથી એસઓજીની ટીમ રાધનપુર પાલિકા પહોંચી છે અને કયા ડોક્યુમેન્ટ ધ્યાનમાં રાખીને પ્રમાણપત્ર આપવામાં આવ્યું તે પણ તપાસ કરવામાં આવી રહી છે. તો Patan માં જે બાળ તસ્કરીનો મામલો અને તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગઈકાલે પણ જે તપાસ ટીમ હતી એ એ જે બાળકને જે જગ્યાએ દાટવામાં આવ્યું હતું એ સ્થળે પહોંચી હતી. ડોક્ટરોની ટીમ અને મામલતદાર પણ તે સ્થળે પહોંચ્યા હતા. જોકે ત્યાં આગળ બાળક મળી આવ્યું ન હતું અને ખાડો ખોદવામાં આવ્યો હતો, ત્યાં માત્ર મીઠું જ મળ્યું હતું. અને હવે જ્યારે એસઓજીની ટીમ તપાસ આગળ વધારી રહી છે અને હાલ રાધનપુર જે નગરપાલિકા છે જ્યાંથી આ બાળકનું જન્મ પ્રમાણપત્ર નીકળ્યું હતું તેમાં કયા ડોક્યુમેન્ટના આધારે આ પ્રમાણપત્ર પાલિકાએ આપ્યું હતું એ તપાસ કરવા માટે એસઓજીની ટીમ અહીંયા પહોંચી છે. બાળ તસ્કરીના મામલે હજુ પણ ઘણા બધા લોકોની સંડોવણી સામે આવે એવી શક્યતા છે, કારણ કે એક નકલી ડોક્ટર અને આ રીતે બાળ તસ્કરીનો આખો આ મામલો સામે આવ્યો. Patan થી સંવાદદાતા અશરફ મારી સાથે જોડાયા છે. અશરફ, રાધનપુર પાલિકાના કોઈ પણ પ્રમુખ અથવા તો અન્ય કોઈ ચીફ ઓફિસર સાથે તમારી વાતચીત થઈ શકી છે?
બિલકુલ પંકજ, Patan બાળ તસ્કરી બાબતે હવે SOG પોલીસ ક્યાંક રાધનપુર નગરપાલિકા ખાતે તપાસ અર્થે પહોંચી. સમગ્ર ઘટનામાં ક્યાંક રાધનપુર નગરપાલિકા દ્વારા જે બાળક ફરિયાદીને આપવામાં આવ્યો હતો તેનો જન્મ પ્રમાણપત્ર ક્યાંક અહીંયાથી નીકાળવામાં આવ્યો હતો. હવે SOG એ તરફ તપાસ કરી રહી છે કે કઈ હોસ્પિટલ દ્વારા નગરપાલિકાને જન્મ નોંધણી ક્રમાંક આપ્યો અને કયા આધાર પુરાવાના કારણે નગરપાલિકાએ આ બાળકનું જન્મ પ્રમાણપત્ર આપ્યું. બિલકુલ ચોક્કસ કહીએ કે અત્યારે ચીફ ઓફિસર જોડે કોઈ ટેલિફોનિક વાતચીત થઈ નથી, પરંતુ ચીફ ઓફિસરની ચેમ્બર અંદર જન્મ મરણના જે અધિકારી છે તેની અને ચીફ ઓફિસર સાથે રાખીને SOG પોલીસ બંધ બારણે ક્યાંક પૂછતાછ કરી રહી છે. એટલે ચોક્કસ કહીએ કે જો આ જન્મ મરણ પ્રમાણપત્ર છે તે કોઈ પણ ખોટા ડોક્યુમેન્ટના આધારે જો પાલિકા દ્વારા આપવામાં આવ્યા હશે તો જે અધિકારી દ્વારા આમાં સહી કરવામાં આવે છે તેના સામે પણ કાર્યવાહી થઈ શકે છે. પંકજ.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે.